જિલ્લામાં ગુજરાત congress દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ઢીમા ધરણીધરથી આ યાત્રાની શરૂઆત થઈ તો palanpur માં કોંગ્રેસના નવીન કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા congress અલગ અલગ જિલ્લાઓમાં જન આક્રોશ યાત્રા થકી છેવાડાના લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે. ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, મોંઘવારી અને ભ્રષ્ટાચાર સહિતના મુદ્દાઓ સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ જન આક્રોશ યાત્રામાં જોડાયા છે.
સમગ્ર ગુજરાતના લોકોની તકલીફો, સમસ્યાઓ, પીડા, આક્રોશને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત ધરણીધર ભગવાનના ધામમાંથી કરવામાં આવી. આજે બનાસકાંઠા જિલ્લામાં ત્રીજો દિવસ છે અને લોકોની સેવા માટે રાજીવ ગાંધી સેવા કેન્દ્ર રૂપે જિલ્લા congress સમિતિના કાર્યાલયમાં એની સેવાઓ શરૂ કરવામાં આવી છે.
કોંગ્રેસની જન આક્રોશ યાત્રા palanpur પહોંચી. આ પ્રસંગે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જિલ્લા congress કાર્યાલયનું લોકાર્પણ કર્યું, જ્યાં અમિત ચાવડાએ બેરોજગારી અને દારૂ ડ્રગ્સના મુદ્દે આકરા પ્રહાર કર્યા. તો બીજી તરફ સાંસદ ગેનીબેન ઠાકોરે પણ congress છોડીને ભાજપમાં ગયેલા લોકો પર પ્રહાર કર્યા હતા.
આ યાત્રાના રૂટ દરમિયાન અનેક જગ્યાએ ખેડૂતોએ પોતાની વેદનાઓ, આક્રોશ વ્યક્ત કર્યો છે. અનેક જગ્યાએ સામાન્ય યુવાનોને રોજગાર નથી મળતો, સરકારી ભરતી નથી થતી, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે, એવી વેદનાઓને આક્રોશ વ્યક્ત કર્યો છે.
એ પરંપરા ચાલી આવે છે કે પહેલા જે ઘરનો જે છોકરું હોય એ જ વાલું હોય અને બહારથી આવેલા હોય ગોડાઉન એને એ પ્રમાણે જ રાખતા હોય. એટલે આપણા ઘણા બધા લોકો જે ગયા છે એ પણ ક્યાંક ને ક્યાંક કહે છે.
છોટાઉદેપુરના પાવી જેતપુર પાસે ભારજ નદી પરનો બ્રિજ 2 વર્ષ પહેલા તૂટી જતા નેશનલ હાઈવે પર મુસાફરી કરતા રાહદારીઓ અને વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ડાયવર્ઝન પર ખાડાને કારણે વારંવાર અકસ્માતો, વાહનોને નુકસાન અને સમયનો વેડફાટ થતો હતો. તંત્રમાં વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નહોતી, પરંતુ News18 Gujarati દ્વારા આ મામલે અહેવાલ પ્રસારિત થતાં જ તંત્ર હરકતમાં આવ્યું અને લોકોની વ્યથા જાણીને તાત્કાલિક રૂપિયા 116 કરોડના ખર્ચે મોડાસરથી રંગલી ચોકડી, રંગલી ચોકડીથી પાવી જેતપુર અને રંગલી ચોકડીથી ક્વાંટ સુધીના માર્ગને મંજૂરી મળતા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ 116 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે, ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું.
આજે 116 કરોડની રકમના ખર્ચે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના થકી અહીંના આજુબાજુના ગામડાઓ, વેપારીગણ તેમજ વિદ્યાર્થીઓને ખૂબ મોટો ફાયદો થશે.
ખૂબ લોકો હાડમારીનો સામનો આ રસ્તા ઉપર કરી રહ્યા હતા, ત્યારે આજે ન્યૂઝ 18ના અહેવાલની અસરથી તંત્ર જાગ્યું છે, તેના કંઈ હરકતમાં આવ્યું છે અને એના કાને કંઈક શબ્દો પડ્યા હશે તો આજે જાગૃત થયું છે, જેના લીધે રંગલી ચોકડી પર આજે કવાંટથી આપણે મોડાસર ચોકડી સુધીનો રોડ મંજૂર થયો છે. તો હું ટીવી ન્યૂઝ 18નો આભાર માનું છું.
અને સમાચારમાં હવે વાત મેગા ડિમોલિશનની. ahmedabad ના જમાલપુરમાં ગેરકાયદે દબાણ પર ચાલ્યું બુલડોઝર. મંજૂરી વગર ખડકી દેવાયેલી બિલ્ડિંગ તોડી પડાઈ. વર્ષ 2023માં પરવાનગી વગર બિલ્ડિંગ ઊભી કરી દેવાઈ. નોટિસ આપ્યા બાદ પણ ન હટાવ્યું દબાણ. તંત્રએ પોલીસ બંદોબસ્ત વચ્ચે કરી કાર્યવાહી. બે શખ્સ વિરુદ્ધ દાખલ કરાઈ ફરિયાદ.
એક ગેરકાયદેસર બિલ્ડિંગ જે 6 માળનું હતું, જેને 2024માં અલગ અલગ રીતે 4થી 5 વાર જીપીએમસી એક્ટ જે છે એની 267 મુજબની નોટિસ આપવામાં આવી હતી. બાદમાં આ જે મકાન છે એ સીલ કરવામાં આવ્યું હતું એએમસી દ્વારા. આમ છતાં એનું બાંધકામ ચાલુ કરી અને છેલ્લે એનું 3 માળનું પણ બાંધકામ ચાલુ હોય એપીએમસી દ્વારા આ બાંધકામ કરનાર જે લોકો છે, જે બિલ્ડરો છે, એમના વિરુદ્ધ ફરિયાદ આપતા અત્રે બીએનએસ 223 મુજબ.
jamnagar જિલ્લામાં ડુંગળી વાવતા ખેડૂતોને હરાજીમાં ઓછા ભાવ મળતા હવે ખેડૂતો ખેતરમાં ડુંગળીનો નાશ કરી રહ્યા છે. જોડિયા તાલુકાના લીંબુડા ગામના ખેડૂતે 10 વીઘા ખેતરમાં ડુંગળીનું વાવેતર કર્યું. મોંઘાદાટ બિયારણ, દવાઓનો છંટકાવ કરી માવજત કર્યા બાદ હવે બજારમાં ખર્ચ કરતા હરાજીમાં માત્ર 50 રૂપિયા જ પ્રતિમણના મળી રહ્યા છે. તેથી ખેડૂતો હવે ખર્ચ કરતા નફો નથી મળી રહ્યો અને આવક ઓછી થતા ખેતરોમાં જ ડુંગળી ઉપર રોટાવેટર ફેરવી નાશ કરી રહ્યા છે. સરકાર ડુંગળીની નિકાસ કરે અથવા ડુંગળીના પોષણક્ષમ ભાવ આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
ડુંગળીનું વાવેતર 11 વીઘાનું કરેલું છે. ભાવના અભાવે ભાવ 50 રૂપિયા મળતો નથી, એટલે આ લોટા ઓર્ડર મારું.
ડુંગળી વાવી હતી 10 વીઘાની, તે ભાવ નથી, એના માટે અમે લોટાવેટર મારી. શું કરીએ, એમાં મજૂરી કંઈ ખૂજે એમ છે નહીં, ભાવ કંઈ છે નહીં.
જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે. આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ 1.5-2 મહિના પહેલાં મને વડતાલ મંદિરના મહંત નૌતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ, એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે, તો તમને મોકલું, તમે મદદ કરજો ને. એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી, એને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ. પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ, બપોરથી સાંજ સુધીમાં આવો તો તમે rajkot કાલિયાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ.
પહેલાં એ 11 વાગે પહોંચવાના હતા, પછી એ પહોંચ્યા લગભગ 3 વાગે 4 વાગે. એટલે મેં એને પાછો ફોન કર્યો કે તમારું ગોંડલ ધક્કો ન ખાધા, તમે rajkot અહીંયા rajkot આવજો, કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે, તમારે હેરાન ન થવું. અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી, પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થઈને મારા અહીં મિટિંગ હતી, એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી. મારી મિટિંગ હતી ને તમારે બધાના રસ્તાનું કામ ચાલુ છે, ત્યાં ધક્કો નહીં. તો એ ભાઈ મને મળ્યા, એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી હારે રાજકોટમાં આવી ઘટના બની છે. એટલે મેં કીધું તમે કોણ હતું કયો? એટલે એને નામ આપ્યું કે ભાઈ અમારી દર્પણ બારસિયા કરીને છોકરો છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી 2 કરોડ તો લેવાના છે. એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો. મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી હાલતું, આ ભાઈ કે 4 કરોડ લેવાના છે, આ ભાઈ કે 2 કરોડ લેવાના છે, તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે. એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠા અને આવી રીતે ગયા. તે પછી નથી મેં કોઈને ફોન કર્યો, નથી એ છોકરા મળ્યા, મેટર શું છે, ક્યાં કોણ મળ્યા, હું કોઈને ઓળખતો નથી. વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે, હમણાં તમને કોપી આપી છે. મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા 100%માં 2-5% નહીં, કદાચ 1% વાય ગુનેગાર થાય ને, 1% વાય, તોય મને સજા થવી જોઈએ. આટલા બધા મિત્રોની, પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષીએ કહું છું કે આની અંદર જો મારો 1% વાની 1 પોઈન્ટવા રોલ આવે ને, 1 પોઈન્ટવા મારો રોલ આવે ને, તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું. 100% પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે. અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ થયો, એનું મને દુઃખ નથી. દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે, ભારતીય જનતા પાર્ટી મારી માં છે, અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે, એનું મને દુઃખ છે. અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે, અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે, સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો, આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી. મારા બે મોબાઈલ નંબર આપ્યા છે, મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હિરપરાભાઈએ ફરિયાદ કરી છે, એની હારે કોલમાં વાત થઈ હોય, અમે ક્યાંય મળ્યા હોય, તો મારી તમામ પ્રકારની જવાબદારી છે. કોઈને હું ઓળખતો નથી. ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે. હું તમને મિત્રો દાખલા તરીકે એક વાત કહું કે થોડોક ટાઈમ પહેલા એક વિડીયો વાયરલ કર્યો કે અલ્પેશ ઢોલરિયા અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે હું છું. અમારો એવો ટાર્ગેટ છે કે આવતા 6-8 મહિનામાં એશિયાનું નહીં વર્લ્ડનું માર્કેટિંગ યાર્ડ બને એના માટે અમે વિકાસ ચાલુ છે. દાખલા તરીકે આ વખતે આપણે 6 મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે, એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં. તો વિકાસના કામ ચાલુ છે. તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ઢોલરિયાએ એપીએમસીમાં 100 કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી. આજે હું મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ 10 કરોડ રૂપિયાની લોન લીધી છે. અને લોન શું કામ લીધી છે? જેટલા વિકાસના કામો છે, દાખલા તરીકે અમે 1.5-2 વર્ષમાં 101 કરોડના વિકાસના કામ કરશું અને 100 કરોડ રૂપિયા ઉપર 25% કેન્દ્ર સરકારની સબસિડી મળે અને લોન લીધી હોય તો જ સબસિડી મળે. પણ એ 10 કરોડની લોન લીધી છે એમાંથી અમે ટોટલ 3 કરોડ રૂપિયા વાપર્યા છે. પણ અત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે 7 કરોડની તો બેલેન્સ પડી છે, તો આમાં 100 કરોડની લોન ક્યાં આવી? તો એવો વિડીયો બનાવ્યો. કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં 36 200 કિલોનો કોથરો થતો હોય છે, એવો વિડીયો બનાવ્યો. હવે એ વિડીયો બહારનો ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ લેવા દેવા નહીં, તો નીચે લખી નાખ્યું કે અલ્પેશ ઢોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર થતી છેતરપિંડી. એલા ભાઈ, તમે તપાસ તો કરો, અમારી ઉપર છે. મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે 1% હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો, એ ઉપરાંત લાઈ ડિટેક્ટ ટેસ્ટ પણ કરાવો. મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે, કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે અને સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારે એક રૂપિયો લેવાનો નથી. મિત્રો, હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને ત્યાં લગભગ 10,000 કરોડનું ટર્નઓવર છે. હું ધારું ને તો 5 લાખ રૂપિયાનું કરપ્શન કરી શકું. આજ હું ભગવાન સ્વામિનારાયણના, હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગંદ ખાઈ શકું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ઢોલરિયાએ 50 પૈસાનું કરપ્શન નથી કર્યું. અને એવી રીતે કહેવાનું કે 4 કરોડની તમે ઠગાઈ કરી. મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર. મેં જે અરજી કરી છે, હું 100% થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે. હું 100% નિર્દોષ સાબિત થઈશ એનો મને આત્મવિશ્વાસ છે, કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાશ રોટલો ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ. એ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ ખાઈને કહી શકું કે મેં કોઈ દી 50 પૈસા ક્યાંયથી લીધા નથી.
સમાચાર, જિલ્લા ભાજપ પ્રમુખ સામે અરજી કરાઈ, હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે, સીધા ત્યાં જઈએ.
વિસ્તારમાં પોંક ખાવાના શોખીનો તેનો ભાવ ગમે તેટલો હોય તો પણ તેને માણવાનું ચૂકતા નથી. વિદેશમાં રહેતા એનઆરઆઈઓ પણ વતન આવે ત્યારે પોંક ખાવાનું ચૂકતા નથી.
પોક એટલો અમને ભાવે છે કે સમજો રહેવાતું નથી. અમારે ખાસ સિઝનમાં તો આવવું જ જોઈએ. એકવાર એક વખત તો આટો મારી જ જાય છે અમે લોકો આવીને. વરસાદને કારણે પોકનું ઉત્પાદન બહુ ઓછું થયું છે, પણ તે છતાં પણ પોકનો ભાવ જે પણ હોય, પણ ખાધા વગર તો આખું વરસ કઢાય નહીં. એટલે ખાસ અમે પોક ખાવા માટે બારડોલી જરૂર ને જરૂર આવે છે.
પોંક ખાવો એટલે ખાવો, સિઝન આવે એટલે ગમે તે ભાવ હોય, ગમે તે ભાવ હોય, પણ એની સામે જોતા નથી. આજે અમે 800 રૂપિયાના કિલોની ખરીદી કરી છે, પણ પોંક ખાવાનો એટલે ખાવાનો.
પોંકની માંગ શિયાળામાં ખૂબ જ ચાલુ વધી જતી હોય છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને માવઠાને કારણે પાકના વેપારીઓને મુશ્કેલી પડી રહી છે. પોંકની આવક ઓછી હોવા છતાં માંગ વધુ હોવાથી પોંકના ભાવો આસમાને પહોંચ્યા છે. તો બીજી તરફ વેપારીઓ પણ પોંકમાંથી પોંકવડા, પોંક પેટીસ અને પોંક સમોસા જેવા ફરસાણ બનાવીને પોંક રસિકોને આનંદ કરાવી રહ્યા છે.
ગ્રાહકી ફાઇન છે ને માહોલ પણ બહુ ફાઇન છે. અમારા એનઆરઆઈની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે લગભગ અમારી વસ્તુ બહુ ત્યાંની પ્રખ્યાત, એટલે લગભગ ક્રેઝ વધારે છે અહીંયા.
આ વર્ષે કમોસમી વરસાદ અને માવઠાના કારણે પોંકની ખેતી કરતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જુવારના પાકને મોટા પાયે નુકસાન થવાથી ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રાજ્યભરમાં એક તરફ બીએલઓની કામગીરીના ભારણને કારણે શિક્ષકોની તબિયત લથડી રહી છે, ક્યાંક શિક્ષક મોતને વહાલું કરી રહ્યા છે, તો હવે આ બીએલઓ પણ જોઈ લો. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ડુંગર અને ઢોળાવવાળા રસ્તા પર ચાલી અને કુપ્પા મતદાન મથકથી સાંકડી બારી ગામે પહોંચીને મહિલા બીએલઓએ કર્તવ્ય નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ચાલતા પણ જવું મુશ્કેલ હોય તેવા કાચા રસ્તા પર મોટરસાયકલ પર તેના ભાઈ સાથે આ બેન નીકળ્યા અને પોતાની ફરજ નિભાવી. બાઇક પણ ચાલી ન શકતા આખરે મહિલા બીએલઓ સાથે આવેલ ઝેરોક્સ મશીનને સાથે માથે મૂકી અને રસ્તા પર ચાલતા જોવા મળ્યા હતા. મહિલા બીએલઓએ ગામના લોકોની પણ ચિંતા વ્યક્ત કરી. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ઝેરોક્સ મશીન જે છે તે સાથે લઈને મહિલા જતા જોવા મળી રહ્યા છે, જેથી કોપી કાઢી શકાય. પોર્ટેબલ ઝેરોક્સ મશીનને પોતાના માથે મૂકે છે, ત્યારબાદ તેમાંથી પ્રિન્ટ કાઢી કાઢી અને જે સરની કામગીરી જે છે, એસઆઈઆરની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી રહી છે. મહિલા તેમના ભાઈ સાથે જતા નજરે પડ્યા.
સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે તો ખાસ કરીને જે અમારા ગામમાં જે બીએલઓ આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારી એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને.
થી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે.
વધુ માહિતી News18 સંવાદદાતા શહેજાબ પાસે મેળવીશું. શહેજાબ, જે રીતની આ ઘટના હાલમાં જોવા મળી રહી છે, લોકો મહિલાની કામગીરીને બિરદાવી રહ્યા છે, કેટલી મુશ્કેલીથી પાર કરીને તેઓ પહોંચ્યા, પોતાની ફરજ નિભાવતા નજરે પડ્યા.
જી સિદ્ધાર્થ, ખાસ કરીને જે નસવાડી તાલુકો છે, જે ડુંગરથી ઘેરાયેલો તાલુકો છે અને જે કુપ્પા અને સાંકડીવાડી જે જવાનો રસ્તો છે બિલકુલ કાચો છે, ઢોળાવવાળો છે, પથરાવાળો છે કે જ્યાં મોટરસાયકલ ચલાવવું પણ મુશ્કેલ છે. પરંતુ આ જ્યારે બીએલઓને જે કામગીરી સોંપવામાં આવી છે, જેના કારણે જે ફોર્મો લઈને જે બીએલઓ જે છે મહિલા છે, તેઓ પણ આ દાદર આજે એકલા જે ચડીને ઉતરી રહી છે અને તે સાથે તેઓના ભાઈને પણ સાથે લઈને જઈ રહી છે કે જે ઝેરોક્સ મશીન જે છે માથે મુચકીને જઈ રહ્યા છે. એટલે ચોક્કસથી આજે બીએલઓ જે મહિલા છે તે પોતાનું જે કાર્ય છે, જે પોતાનું કામ જે સોંપેલું છે તે કામ નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તારના લોકો, જે આદિવાસી વિસ્તારના લોકો છે કે તેઓને ઝેરોક્સ કરવા માટે પણ 20થી 25થી વધારે કિલોમીટર દૂર જવું પડે ના, તેના માટેની વ્યવસ્થા એ જાતે જ બીએલઓ મહિલા છે તે કરી રહી છે. એટલે ગામના લોકો જે આ મહિલાને છે કામ જે છે તેને બિરદાવી રહે છે અને સાથે સાથે એ જ કહે છે કે જ્યારે આ બીએલઓને કામ સોંપવામાં આવ્યું છે, બીએલઓ આટલી નિષ્ઠાથી કામ કરી રહી હોય ત્યારે ચૂંટાયેલા નેતાઓ જે છે તે નેતાઓ પણ આ ગામની મુલાકાત લે અને જે કાચા રસ્તાઓ જે છે એને પાકા બનાવે તે ખૂબ જરૂરી છે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે જોવા મળી રહ્યું છે, ગ્રામજનો પણ આ મહિલાને બિરદાવી રહ્યા છે, તેમની કામગીરીને બિરદાવી રહ્યા છે. સમાચાર, તિલકવાડા નજીક બે યુવકોના મોત થયા છે. રેલવે સ્ટેશન નજીક કામગીરી કરતા યુવકોના મોત. અંડરગ્રાઉન્ડ કામગીરી દરમિયાન બની છે ઘટના. જમીનમાં વીજ વાયર અડી જતા બની છે ઘટના. વિજય મેળા અને ગોવિંદ ડામોરનું કરુણ મોત થયું છે. દાહોદના ગરબાડાના બે યુવકોએ ગુમાવ્યો હતો જીવ. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છે. પોલીસે સ્થળ પરથી પહોંચી તપાસ હાથ ધરી હોવાની જાણકારી મળી રહી છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, વીજ કરંટ લાગતા બે યુવકોના મોતની જાણકારી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે. અંડરગ્રાઉન્ડ કામગીરી દરમિયાન આ દુર્ઘટના થઈ હોવાની પણ જાણકારી મળી રહી છે. દાહોદના ગરબાડાના બે યુવકોએ જીવ ગુમાવ્યો હોવાની હાલમાં પ્રાથમિક માહિતી છે. સમાચાર, તિલકવાડા નજીક બે યુવકોના મોત થયા છે. રેલવે સ્ટેશન નજીક કામગીરી કરતા યુવકોના મોત. અંડરગ્રાઉન્ડ કામગીરી દરમિયાન બની છે ઘટના. જમીનમાં વીજ વાયર અડી જતા બની છે ઘટના. વિજય મેળા અને ગોવિંદ ડામોરનું કરુણ મોત થયું છે. દાહોદના ગરબાડાના બે યુવકોએ ગુમાવ્યો હતો જીવ. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છે. પોલીસે સ્થળ પરથી પહોંચી તપાસ હાથ ધરી હોવાની જાણકારી મળી રહી છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, વીજ કરંટ લાગતા બે યુવકોના મોતની જાણકારી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે. અંડરગ્રાઉન્ડ કામગીરી દરમિયાન આ દુર્ઘટના થઈ હોવાની પણ જાણકારી મળી રહી છે. દાહોદના ગરબાડાના બે યુવકોએ જીવ ગુમાવ્યો હોવાની હાલમાં પ્રાથમિક માહિતી છે. સુરતના અણુદ્વાર ઓવરબ્રિજ પરથી છલાંગ. મહિલાએ ઓવરબ્રિજ પરથી જંપલાવ્યું. મહિલાએ ઓવરબ્રિજ પરથી કૂદકો માર્યો હોય તેવી પ્રાથમિક માહિતી છે. અણુદ્વાર પાસે ફરજ પર હાજર ટીઆરબી જવાને મહિલાને તાત્કાલિક 108 મારફતે નવી સિવિલમાં સારવાર માટે ખસેડી. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ અણુદ્વાર દ્વાર પાસે ફરી એક વખત મહિલાએ કૂદકો માર્યો હોવાની જાણકારી છે. બ્રિજ પરથી મહિલાનું ઓલા મોપેડ મળ્યું છે. અકસ્માત કે આપઘાતને લઈને રહસ્ય ઘેરાયું છે. મહિલા બ્રિજ પરથી કૂદી કે કોઈકે ધક્કો માર્યો કે અકસ્માત થયો તે દિશામાં વેસુ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો હાલના બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કૂદકો માર્યો કે ધક્કો માર્યો એ સવાલ છે. ડોક્ટરની નવમા માળેથી છલાંગ. સુરતમાં પણ વધુ એક ઘટના કે જ્યાં આગળ 28 વર્ષીય ડોક્ટર રાધિકા કોટડિયાએ આપઘાત કર્યો. એક કેફેમાંથી કૂદી જીવન ટૂંકાવ્યું. મંગેતર સાથેના અનબનાવને કારણે આપઘાત કર્યો હોવાનું અનુમાન છે. યુવતીના 2 મહિના બાદ લગ્ન હતા. મૃતક ડોક્ટર પ્રાઇવેટ ફિઝિયો ક્લિનિક ધરાવતી હતી. સરથાણા પોલીસે વધુ તપાસ ત્યાં પણ હાથ ધરી છે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે એક જ દિવસની અંદર બે ઘટનાઓ એવી છે કે જેમાં મહિલાઓએ જીવન ટૂંકાવ્યું હોય તેવી જાણકારી મળી રહી છે. તાપી જિલ્લામાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ભાડાના મકાનમાં કરતો હતો પ્રેક્ટિસ. નિઝરના રૂમકી તળાવ ગામેથી ઝડપાયો છે નકલી તબીબ. દવાઓ, મેડિકલ સાધનો પોલીસે જપ્ત કર્યા છે. પોલીસે કુલ 29,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે વારંવાર રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી બોગસ તબીબ ઝડપાઈ રહ્યા છે, ત્યારે ફરી એક વખત તાપીના ભાડાના મકાનમાં એલોપેથી પ્રેક્ટિસ કરતો બોગસ તબીબ ઝડપાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ઋતુનો અનુભવ થશે. હવામાન નિષ્ણાંત ambalal patelની આગાહી, ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાશે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતા, મહત્તમ તાપમાન 29 ડિગ્રી રહેવાનું અનુમાન. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો. જાન્યુઆરી માસમાં હાડ થીજવતી ઠંડી પડશે.
તારીખ 23-24 સુધીમાં લઘુત્તમ તાપમાન રાજ્યના ઘણા ભાગોમાં 15 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં થોડો થોડો વધારો થવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન થોડું વધારે રહેવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ તારીખ 26 આસપાસથી લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ત્યારબાદ ધીરે ધીરે 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. એટલે ઠંડી બદલાતી મોસમમાં સવારે ઠંડી જણાશે અને બપોરના ભાગમાં ઠંડી ઓછી અનુભવાશે.
ખેડૂતો માથે ફરી આવશે માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાંત ambalal patelએ કરી છે માવઠાની આગાહી. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં આવશે પલટો. 16-17 ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપની શક્યતાને કારણે વરસશે વરસાદ. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ માવઠાની આગાહી છે. હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ambalal patel તરફથી આ આગાહી કરવામાં આવી છે.
તારીખ 16-17 ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં ક્યાંક માવઠું થવાની શક્યતા રહે, કારણ કે આ અરસામાં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે તેમ તેમ પશ્ચિમી વિક્ષોભ નીચા આવવાની શક્યતા રહેશે.